અને ફરીથી શ્વાસ ભરવાનો છે, એટલે અહીં શ્વાસને છોડી દઈશું. ફરીથી શ્વાસ ભરતા બંને હાથ ઉપર, હથેળી સામ સામે, આકાશ તરફ, આંગળાઓ જોડેલા. બંને હાથના આંગળાઓને જોડી અને ખભાની ઉપર મૂકીશું. શ્વાસની સાથે શ્વાસ ભરીને આગળ ઝુકાવી છાતી પાસે લાવીશું. શ્વાસ ભરી પાછળ, ફરી શ્વાસ છોડીને આરામથી. પછીની એક્સરસાઇઝ છે, બંને પગ ખભા જેટલું અંતર ખુલ્લા. બંને હાથને શ્વાસ ભરતા આગળ ઉઠાવીશું. બંને હથેળી સામ સામે, બંને હાથ વચ્ચે ખભા જેટલું અંતર. શ્વાસને બહાર છોડી જમણી બાજુ કમરમાંથી વળીશું. બંને પગના પંજા સીધા રહેશે. શ્વાસ પૂરેપૂરો બહાર છોડી અને રોકીશું. શ્વાસ.